ડભોઈ તાલુકાના કુઢેલા પાસે આવેલ રેલવે ફાટક નંબર એલસી અઢાર ને કાયમી ધોરણે બંધ કરવાની રેલવે તંત્ર દ્વારા હિલચાલ શરૂ કરતા કુઢેલા સહિત આજુબાજુના વીસ જેટલા ગામોના રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો છે રેલવે તંત્ર દ્વારા કુઢેલા રેલવે સ્ટેશન પર નવી લૂપ લાઇન નાખવાની કામગીરી હાથ ધરાતા કાયમી ધોરણે મુખ્ય રસ્તાની રેલવે ફાટક બંધ કરવાની તજવીજ હાથ ધરાઈ છે ત્યારે કાયમી ધોરણે કુઢેલા સહિત વીસ જેટલા ગામોને કાયમી ધોરણે

વધુ વિદ્યાર્થીઓ અને અન્ય લોકોને આવન જાવન માટે કાયમી મુશ્કેલી સર્જાશે યાર બંધ કરવામાં નથી આવી બંધ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવે અને ટેકનિકલી એ બાબતની બધી ચર્ચાઓ થઈ છે રેલવેના અધિકારી પણ છે અમારા પ્રાંત અધિકારી પણ છે અને આમાં લોકોને શું ફાયદો થાય એ જોવાનું હોય છે રેલવેને તકલીફ ના પડે અને લોકોને પણ તકલીફ ના પડે એ પ્રમાણે રસ્તા કાઢવાનો હોય છે પહેલો નંબર ફાટક મુક્ત ભારત બનાવવાનું સપનું મોદી સાહેબે જોયું હતું પણ એ લોકોને તકલીફ અવર જવરમાં સમય બચે ઈંધણ બચે ફાટકને લીધે ટાઈમ પર ગાડીઓ ઊભી રહી જાય ને તકલીફો થાય છે એમાંથી મુક્તિ આપવાનો હતો એ માટે આ ફાટકો બંધ કરવાની વાત આવી હતી પણ આ જે કુંડેલાનું ફાટક છે એ ફાટકનો ઉપયોગ હજારો લોકો કરતા હોય છે અહીંયાથી હજારો લોકોની અવર જવર દસ પંદર ગામોની અવર જવર છે એને ધ્યાનમાં રાખીને આ ફાટક ચાલુ રહે અથવા તો આનો કોઈક વિકલ્પ વિચારવામાં આવે અને અહીંયાના ગામ લોકોની ઈચ્છા છે કે ભાઈ ઓવરબ્રિજ બને ઓવરબ્રિજ બનાવવા માટે જો જગ્યામાં કે રોડની તકલીફ પડતી હશે તો કોમ્પનસેસન આપશે તો જેની જગ્યા હશે જગ્યા પણ ફાળવવાની અમે તૈયારી બતાવી છે કે ભાઈ આમાં લોકોની સવલતમાં અહીંયા સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સાડા સાતસો કરોડ રૂપિયા સરકારે આપ્યા છે અને જ્યારે સરકારે સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સો એકર જમીન આપી હોય સાડા સાતસો કરોડ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટે આપ્યા હોય ત્યારે એ યુનિવર્સિટીની પણ માગણી છે કે આ ફાટક બંધ ના થવું જોઈએ લોકોની પણ માગણી છે કે આ ફાટક બંધ ના થવો જોઈએ અને આજે લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી હતી એટલા માટે હું પણ અહીંયા આગળ આવ્યો છું અને બધે જે કઈ ગેરસમજ દૂર કરીને ટેકનિકલ રીતે આનો ઉકેલ લાવવામાં આવશે પણ ફાટક બંધ કરવાની વાત છે બંધ થાય એનો કોઈ જે વિકલ્પ બીજો વિચારવાનો હોય વિચારવામાં આવે મારું એના ગામના પ્રતિનિધિ તરીકે મારું એ માનવું છે કે આ જે રોડ છે એ આજુબાજુના પંદર ગામને જોડતો રોડ છે અને આ કોઈ પણ કારણે બંધ ના થવો જોઈએ આ બંધ થશે તો આજુબાજુના પચીસ એક હજાર લોકોના જનજીવનને અસર થાય એમ છે તો આ કોઈ પણ કાળે આ રોડ બંધ ના થવો જોઈએ और ये चालू रहे ये मतदे हम लोग को ही भेगा था विधायक महोदय के उद्बोधन के बाद हम इस पे दोबारा से पुनर्विचार करेंगे और जो काम रेलवे ने लिया है उसकी पुनर्समीक्षा करके जो भी आम जन के लिए बेस्ट पॉसिबल सोल्यूशन होगा वही हम करेंगे